વિદ્યાર્થી મિત્રો, સર્વોચ્ચ અદાલત ધોરણ આઠ પાઠ ચાર બીજું સત્ર ટૂંકા પ્રશ્નો. એક, દેશમાં કાયદાની જરૂર શા માટે છે? તો જવાબ, લોકોના હિત, રક્ષણ અને કલ્યાણ માટે દેશમાં કાયદાની જરૂર છે. બે, આપણા દેશમાં ન્યાયતંત્રમાં ન્યાય આપવા માટે કેવી ન્યાય વ્યવસ્થા છે? તો જવાબ, આપણા દેશમાં ન્યાયતંત્રમાં ન્યાય આપવા માટે તાલુકાની અદાલતો, જિલ્લાની અદાલતો, વડી અદાલતો અને સર્વોચ્ચ અદાલત એમ સળંગ અને સુગ્રથિત ન્યાય વ્યવસ્થા છે. ત્રણ, આપણા દેશની બધી અદાલતોમાં કઈ અદાલતનું સ્થાન સૌથી ઊંચું છે? તો જવાબ, આપણા દેશની બધી અદાલતોમાં સર્વોચ્ચ અદાલત એટલે કે સુપ્રીમ કોર્ટનું સ્થાન સૌથી ઊંચું છે. ચાર, આપણા દેશમાં સર્વોચ્ચ અદાલતનો આરંભ ક્યારે થયો? તો કે આપણા દેશમાં સર્વોચ્ચ અદાલતનો આરંભ અઠ્યાવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ થયો. પાંચ, સર્વોચ્ચ અદાલત કયા કયા વિવાદો ઉકેલવાનું કાર્ય કરે છે? તો જવાબ, સર્વોચ્ચ અદાલત નાગરિક અને નાગરિક વચ્ચેના, નાગરિક અને સરકાર વચ્ચેના, રાજ્ય અને રાજ્ય વચ્ચેના, રાજ્ય અને કેન્દ્ર વચ્ચેના વિવાદો ઉકેલવાનું કાર્ય કરે છે. હવે છ, નર્મદા બંધની ઊંચાઈ એકસો દસ મીટરથી વધે નહીં તે માટે કોણે વિરોધ નોંધાવ્યો હતો? તો જવાબ, નર્મદા બંધની ઊંચાઈ એકસો દસ મીટરથી વધે નહીં તે માટે મધ્યપ્રદેશ રાજ્ય અને તેમજ પર્યાવરણનું જતન કરતી સ્વૈચ્છિક સંસ્થાઓએ વિરોધ નોંધાવ્યો હતો. સાત, નર્મદા બંધની ઊંચાઈ અંગે સર્વોચ્ચ અદાલતે કોની તરફેણમાં ચુકાદો આપ્યો? તો જવાબ, નર્મદા બંધની ઊંચાઈ અંગે સર્વોચ્ચ અદાલતે ગુજરાતની તરફેણમાં ચુકાદો આપ્યો. આઠ, ન્યાયાધીશ પર નિયંત્રણ હોય તો શું થાય? ન્યાયાધીશ પર નિયંત્રણ હોય તો ન્યાયાધીશ સ્વતંત્રપણે અને નિષ્પક્ષપણે ન્યાય આપી શકે નહીં. નવ, આપણા બંધારણમાં ન્યાયતંત્રને કોનાથી સ્વતંત્ર રાખવામાં આવ્યું છે? તો જવાબ, આપણા બંધારણમાં ન્યાયતંત્રને સરકારના બીજા બે અંગો કારોબારી અને ધારાસભાથી સ્વતંત્ર રાખવામાં આવ્યું છે. દસ, નાગરિકોના મૂળભૂત અધિકારોનું રક્ષણ કોણ કરે છે? તો જવાબ, રાજ્યોની વડી અદાલતો અને દેશની સર્વોચ્ચ અદાલત નાગરિકોના મૂળભૂત અધિકારોનું રક્ષણ કરે છે. અગિયાર, ગરીબ લોકો ન્યાય મેળવી શકે તે માટે સર્વોચ્ચ અદાલતે કઈ વ્યવસ્થા કરી છે? તો જવાબ, ગરીબ લોકો ન્યાય મેળવી શકે તે માટે સર્વોચ્ચ અદાલતે જાહેર હિતની અરજીની વ્યવસ્થા કરી છે.
બાર, ગરીબ લોકો માટે અદાલતમાં જવાનું શા માટે મુશ્કેલ હોય છે? તો જવાબ, ગરીબ લોકો પાસે પૈસા હોતા નથી, તેઓ લખી વાંચી શકતા નથી, તેમજ તેઓ આખો દિવસ મજૂરી કરીને ગુજરાન ચલાવતા હોય છે. આમ પૈસા અને સમયના અભાવે ગરીબ લોકો માટે અદાલતમાં જવાનું મુશ્કેલ હોય છે. તેર, જાહેર હિતની અરજીના માધ્યમથી લોકોને ન્યાય આપવામાં આવ્યો હોય તેવા બે દ્રષ્ટાંતો આપો. તો જાહેર હિતની અરજીના માધ્યમથી લોકોને ન્યાય આપવામાં આવ્યો હોય તેવા બે દ્રષ્ટાંતો, તો કે મજૂરોને અમાનવીય શ્રમમાંથી મુક્તિ મળી, બિહાર જેલમાં સજા ભોગવ્યા પછી પણ છોડવામાં નહીં આવેલા કેદીઓને જેલમાંથી મુક્તિ મળી. હવે ચૌદ, ન્યાયતંત્ર પોતે જાહેર હિતમાં ક્યારે ન્યાય આપી શકે? તો જવાબ, ન્યાયતંત્રને એમ લાગે કે જનસમૂહના કોઈ એક વર્ગમાં માનવ હકોનો ભંગ થઈ રહ્યો છે તો તે પોતે મુદ્દાને ધ્યાનમાં લઈને જાહેર હિતમાં ન્યાય આપી શકે છે. હવે પંદર, જાહેર હિતની અરજી જો અયોગ્ય હોય તો વડી અદાલત કે સર્વોચ્ચ અદાલત શું કરે છે? તો જવાબ, જાહેર હિતની અરજી જો અયોગ્ય હોય તો વડી અદાલત કે સર્વોચ્ચ અદાલત અરજી કરનાર વ્યક્તિ, વ્યક્તિઓ કે સંસ્થાને દંડ કરે છે. આ સર્વોચ્ચ અદાલતના ટૂંકા પ્રશ્નો તમારે સાંભળવા, જોવા, સમજવા અને પાકા કરવાનો પ્રયત્ન કરવો અને સામાજિકની નોટમાં ઉતારવા.